ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલ દબાણ મુક્ત શહેરની ઝુંબેશ અંતર્ગત આજે આદિપુર ખાતે મનપાની માલિકીના પ્લોટ પર આવેલ વિવિધ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પ્લોટ પર મસ્જિદ તેમજ અંદાજે 20 જેટલા કોમર્શિયલ અને રહેણાંક પ્રકારના બાંધકામો દબાણ સ્વરૂપે ઊભા કરાયેલા હતા. નિયમ અનુસાર નોટિસ તથા સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ દબાણ હટાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેની સમય મર્યાદા તારીખ 12ના રોજ પૂર્ણ થતી હતી. તે પહેલા જ કેટલાક દબાણકારોએ સ્વેચ્છાએ મસ્જિદ તથા અન્ય કોમર્શિયલ અને રહેણાંક બાંધકામો દૂર કરવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ મહાનગરપાલિકા પોલીસ તંત્ર, સીઆરસી, જીડીએ, પીજીવીસીએલ તથા હેલ્થ વિભાગ વચ્ચે સુમેળભર્યા સંકલન સાથે આજે વહેલી સવારે દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. આ કામગીરી દરમિયાન અત્યાર સુધી અંદાજે 2000 ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 4 કરોડ 50 લાખથી 5 કરોડ જેટલી આંકવામાં આવી રહી છે. આ સમગ્ર કાર્યવાહી કમિશનર શ્રી મનીષ ગુરવાણીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી, જેમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ અને સંજય રામાનુજ, દબાણ અધિકારી શ્રી ગાયત્રી પ્રસાદ જોશી, એન્જિનિયરિંગ તથા ફાયર સ્ટાફ સાથે ત્રણ હિટાચી, ચાર જેસીબી, બે બ્રેકર, બે ડમ્પર અને છ ટ્રેક્ટર હાજર રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ડીવાયએસપી શ્રી મુકેશ ચૌધરી તથા પીઆઈ શ્રી મહેશ વાળા સહિતનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે આવનારા સમયમાં પણ દબાણ મુક્ત શહેરની આ ઝુંબેશ સતત ચાલુ રહેશે એવું જણાવવામાં આવ્યું છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરને દબાણ મુક્ત કરવાની ઝુંબેશના ભાગરૂપે આજરોજ ગાંધીધામમાં આવેલા આદિપુર ખાતેના મહાનગરપાલિકાના પ્લોટની માલિકીની પ્લોટમાં અનધિકૃત રીતે દબાણ કરવામાં આવેલ એક ધાર્મિક દબાણ, મસ્જિદ અને 20 નાના મોટા કોમર્શિયલ અને રહેણાંક દબાણો દૂર કરવા માટે નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવેલ, નોટિસ આપવામાં આવેલ તથા હિયરિંગ રાખી અને તેઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા માટે સમય આપવામાં આવેલ. આજ સમય પૂર્ણ થતાં, શરૂઆત થતાં જ તેઓ દ્વારા સ્વૈચ્છિક દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ અને ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજ સવારે વહેલી સવારથી ગાંધીધામ મહાનગરપાલિકાના સ્ટાફ, એસઆરસી, જેડીએના સ્ટાફ, પીજીવીસીએલ, મેડિકલની ટીમ અને પોલીસ તંત્રના સહકારથી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાથી ગાંધીધામ મહાનગરપાલિકાના આશરે 2000 ચોરસ મીટર જેટલી રૂપિયા 4, 4.5થી 4 કરોડથી 4.5 કરોડ રૂપિયા જેટલી કિંમતના પ્લોટ જમીન ખુલ્લી કરવામાં આવશે.